કે અમેરિકામાં ટ્રમ્પ પાસે આટલી તાકાત છે કે જેની પાસે અમેરિકન સિટીઝન હોય એને પણ પોતે ધારે તો અમેરિકામાંથી કાઢી શકે? અમેરિકાની સરકાર અમેરિકામાં જે લોકો ગેરકાયદેસર રહી રહ્યા છે એમને દેશ નિકાલ કરી રહ્યા છે, પરંતુ અત્યારે એક સવાલ એ ઊભો થયો છે કે શું અમેરિકાની સરકાર પોતાના જ નાગરિકોને, જેમની પાસે અમેરિકન સિટીઝનશીપ છે, એવા નાગરિકોને પણ શું દેશ નિકાલ કરી શકે ખરા? આ સવાલ એટલા માટે ઊભો થઈ રહ્યો છે કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે તાજેતરની અંદર મસ્કને એવી ધમકી આપી હતી કે અમેરિકાથી દક્ષિણ આફ્રિકા મોકલી આપીશ, અને બીજા એક વ્યક્તિ છે જોહરાન મમદાની, એને પણ ટ્રમ્પે ધમકી આપી છે અમેરિકામાંથી કાઢી મૂકવાની. તો આ ટ્રમ્પની બે મોટી વ્યક્તિઓને ધમકી આપવાને કારણે આ સવાલ ઊભો થયો છે કે શું ટ્રમ્પ પાસે તાકાત છે કે અમેરિકન નાગરિકોને પોતાના દેશમાંથી કાઢી શકે? તો હું આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. અમેરિકાની અંદર જ્યારે રાષ્ટ્રપતિ પદની ચૂંટણી હતી ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ અને દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ એલન મસ્ક એટલા બધા સાથે હતા કે લોકો એવું કહેતા હતા કે આ તો બે જીગરી દોસ્ત છે. અને એલન મસ્કે ડોનાલ્ડ ટ્રમ્પને જીતાડવા માટે પોતાના એક્સ પ્લેટફોર્મનો બી ઉપયોગ કર્યો અને પૈસા રૂપ પાણીની જેમ વહાવી દીધા. પરંતુ થોડોક સમય જતાની સાથે જ ડોનાલ્ડ ટ્રમ્પ અને એલન મસ્કની વચ્ચે તિરાડ પડી ગઈ અને અત્યારે બંને એકબીજાના દુશ્મનો બની ગયા છે. ડોનાલ્ડ ટ્રમ્પે તાજેતરની અંદર એલન મસ્કને ધમકી આપી અને એમ કીધું કે તમને અમેરિકામાંથી હું કાઢી મૂકીશ. એવી જ રીતના ન્યૂયોર્કની અંદર મેયરની ચૂંટણી લડી રહેલા જોહરાન મમદાનીને પણ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકામાંથી કાઢી મૂકવાની ધમકી આપેલી છે. એટલે સવાલ એ ઊભો થયો કે અમેરિકામાં ટ્રમ્પ પાસે આટલી તાકાત છે કે જેની પાસે અમેરિકન સિટીઝન હોય એને પણ પોતે ધારે તો અમેરિકામાંથી કાઢી શકે? પાછું એવું પણ છે કે આ બંને મસ્ક અને મમદાની બંનેની સામે અમેરિકામાં કોઈ પણ ક્રિમિનલ ગુના નથી, કોઈ ક્રિમિનલ કેસ નોંધાયા નથી. તો શું માત્ર ટ્રમ્પની નારાજગી એમને દેશમાંથી કાઢી મૂકવા માટે પૂરતી છે? તો એનો જવાબ એ છે કે બિલકુલ નહીં. ટ્રમ્પની પાસે આવી કોઈ તાકાત જ નથી કે એલન મસ્કને કે મમદાનીને અમેરિકામાંથી કાઢી શકે, કારણ કે અમેરિકાની અમેરિકાનું જે બંધારણ છે એ આની વિરુદ્ધ છે. અમેરિકાના બંધારણની અંદર એવું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ સરકાર કોઈ વ્યક્તિને પોતે નારાજ હોય કે બીજી કોઈ પણ રીતે દેશ નિકાલ કરી શકે નહીં, જો એ અમેરિકાનો જન્મથી અથવા બીજી કોઈ રીતે અમેરિકાનો નાગરિક હોય. બીજું કે અમેરિકાની અંદર નાગરિકોને બોલવાની જબરજસ્ત આબા આઝાદી છે. કોઈ પણ વ્યક્તિ ગમે એટલા વિવાદિત નિવેદન આપે તો પણ અમેરિકાની અંદર કોઈ પ્રોબ્લેમ નથી થતો, સિવાય કે એ નિવેદનથી હિંસા નહીં ભડકી હોય અથવા એવા કોઈ નિવેદનથી નેશનલ સિક્યોરિટી જોખમમાં નહીં મુકાઈ હોય. અને ઇવન ધારો કે કોઈ વ્યક્તિએ એવા નિવેદન આપ્યા કે જેને કારણે અમેરિકામાં હિંસા ભડકી ગઈ હોય અથવા અમેરિકાની નેશનલ સિક્યુરિટી જોખમમાં આવી ગઈ હોય, તો પણ એ વ્યક્તિને દેશ નિકાલ નહીં કરી શકાય. એમને માત્ર જેલમાં રાખવાના અને તે પણ અમેરિકાની જેલમાં રાખવાનો આ બંધારણનો નિયમ છે. એટલે કોઈ પણ સંજોગોની અંદર આ અમેરિકન નાગરિકને ડિપોર્ટ કરવાની ટ્રમ્પ પાસે સત્તા નથી. હવે એલન મસ્ક છે એ દક્ષિણ આફ્રિકામાં જન્મેલા છે અને કેનેડા થઈ અને અમેરિકામાં આવીને એમણે અમેરિકાનું સિટીઝનશીપ લીધેલું છે, અમેરિકાના સત્તાવાર નાગરિક બની ગયા છે. એવી જ રીતના ઝોહરાન મમદાની છે એ મૂળ ભારતીય છે, પરંતુ એ પણ અમેરિકન નાગરિક છે અને ન્યૂયોર્કની અંદર મેયરની ચૂંટણી લડી રહ્યા છે. હવે ટ્રમ્પ, એલન મસ્ક અને મમદાની બંનેની લડાઈ જુદી જુદી છે. ટ્રમ્પ એલન મસ્કની લડાઈ ટ્રમ્પની સામે પોલિસીની સામે છે. ટ્રમ્પ જે પોલિસી લાવી રહ્યા છે એનો એલન મસ્ક વિરોધ કરી રહ્યા છે. જ્યારે મમદાની મમદાનીની લડાઈ એ છે કે પેલેસ્ટાઇનનો મુદ્દો ઉઠાવીને ટ્રમ્પને ઘેરવાનું કામ મમદાની કરી રહ્યા છે. પણ એલન ટ્રમ્પ છે એ એલન મસ્ક અને મમદાની બંનેથી નારાજ છે અને બંનેને ધમકી આપી ચૂક્યા છે કે તમને દેશમાંથી કાઢી નાખીશ. અમેરિકાની અંદર કોઈ સિટીઝનને ત્યારે કાઢી શકાય છે કે જ્યારે એવી ખબર પડે કે અમેરિકાની નાગરિકતા મેળવવા માટે કોઈ ખોટા દસ્તાવેજો કર્યા છે, ફ્રોડ દસ્તાવેજો મૂક્યા છે અથવા કોઈ ક્રિમિનલ વાત છુપાવી હોય એવી ખબર પડે તો અમેરિકન સરકાર એવા નાગરિકોને પોતાના દેશમાંથી કાઢી શકે છે. પરંતુ માત્ર નારાજગી હોય એવા કારણોસર કાઢી નાખવાની ટ્રમ્પને કે અમેરિકાની સરકારને કોઈ સત્તા નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.